Dhoraji શહેરમાં અંદાજે 1 લાખ જેટલી વસ્તી ધરાવતું ગામ છે અને નગરપાલિકાની ચૂંટણી સમયે દરેક પક્ષો જનતાને ખોટા વચનો આપી મત માટે જાહેરાત અને વચનો આપી જાય છે, પણ સત્તા પર આવ્યા બાદ કોઈ વચનો પૂરા કરવામાં આવતા નથી. એકાંતરા પાણીની વિતરણ કરવામાં આવશે, શુદ્ધ પાણી વિતરણ વ્યવસ્થા કરીશું તેવો પોકળ વયનો જ્યારે વચનો આપીને સત્તા મેળવી જાય છે અને પણ પાણીની સમસ્યા ઘણા વર્ષો સુધી તેમની તેમ જ રહે છે. આજે 8 દિવસે પણ પાણી દૂષિત પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે.
પાણી અમારે 8 દિવસે આવે છે અને એ એમ ચૂંટણી હોય તો એમ કહે કે અમે તમને એકાત્રા પાણી દેવું, ઉપર ચડી જાહે, પછી કાંઈ આવતું નથી. અને પાણી અમારે કેટલા દિવસે આવે એ ડોરું, અને કોઈ ટાઈમ જ નથી આવવાનો, પાણી આવવાનો ટાઈમ જ નથી.
પાણી કેટલા દિવસે આવવું જોઈએ અને કેવું આવવું જોઈએ માસી?
પાણી તાજું આવવું જોઈએ, એકાત્રા 2 દી આવવું જોઈએ, એને બદલે અઠવાડિયે આવે.
નગરપાલિકામાં શું અપેક્ષા છે તમારી?
એમ હોય કે
પાણી દે, 2 દી દે તોય વાંધો નહીં, બધાને હોય તો પાણી વગરના કેવા હેરાન થાય માણસો.
Dhoraji નગરપાલિકામાં હાલમાં ભાજપનું શાસન છે. આ અગાઉ પણ ઘણા પક્ષના શાસન કરેલું છે અને દરેક વખતે દરેક પક્ષના લોકો ચૂંટણી સમયે એવા વાયદા આપે છે કે ધોરાજીની પ્રજાને શુદ્ધ પીવાનું નિયમિત પાણી દર 2 દિવસે મળશે. એમાં પણ બહારના નેતાઓ આવીને ધોરાજીને પેરિસ બનાવવાની વાતો કરે છે અને ધોરાજીમાં દર 2 દિવસે પાણી મળશે આવું કહે છે, પરંતુ ચૂંટણી પત્યા બાદ કોઈ પણ પક્ષના લોકો જે ધોરાજીની પ્રજાની સમસ્યા છે એ બાબતે ધ્યાન દેતા નથી અને શુદ્ધ પીવાનું પાણી નિયમિત રીતે મળે એવું કોઈ વ્યવસ્થા કરતા નથી. આ બાબતે ધોરાજીની પ્રજાએ જાગવાની જરૂર છે.
પાણી કેટલા દિવસે આવે છે?
પાણી અત્યારે 6 કે 7 દિવસે આવે છે પાણી. હવે 6 કે 7 દિવસે પાણી એટલે ખૂબ જ વેરી મચ કહેવાય.
ધોરાજીની વસ્તી કેટલી છે?
ધોરાજીની વસ્તી અંદાજે 1 લાખની આસપાસ છે.
અને પાણીની જરૂરિયાત માટે લોકોને, બહેનોને કેવી તકલીફ પડતી હશે?
ખૂબ જ તકલીફ પડે છે. એમાં પણ જ્યારે અમુક નાના વર્ગના માણસ હોય એમની પાસે પાણીની સંગ્રહ કરવાની કોઈ શક્તિ ન હોય એટલે એ બેચારા પાણી માટે આજુબાજુમાંથી વલખા મારતા હોય છે. આવું અમે બધા નજરે જોઈએ છીએ. છતાં ધોરાજીની પ્રજા આ બધાનો ત્રાસ મૂંગા મોઢે સહન કરી રહી છે. ધન્ય છે આવી પ્રજાને.
આ મુદ્દો છે પાણીનો. અને જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ભાજપ હોય કે પછી કોંગ્રેસ હોય, બંને એમ કહે છે કે 2 દિવસે 3 દિવસે પાણી આપશું, પણ કોઈ પાણી આપતા નથી. છઠ્ઠે દિવસે પાણી આવે છે, એના 4 દી નથી થતા, 8 દી થાય છે અને પાણી દૂષિત આવે છે. તો બૈરાઓને તકલીફ પડે છે. બધાને તો સગવડ ન હોય, બધાને મોટા ટાંકા ન હોય, તો કોઈએ બેરલ ભર્યા હોય, ડોલું ભરી હોય, જે ઘરમાં વસ્તુ હોય બધું ભરી લે છે. તો પાણીનો સંગ્રહ એ બિચારા શું કરે? બધાને છે એ તો બધા ટાંકા ભરી લે છે. નો ટાંકા હોય એની શું હાલત થાય? બધી લેડીસોને તો હળેડ થવું પડે, બધે પાણી ભરવા જવું પડે.
શું કહેશો નગરપાલિકાને આ વિશે?
આપણે નગરપાલિકાને તો શું કહીએ, જે આવે એ એમ કહે છે, મિટિંગ કરે છે અને જ્યારે ચૂંટણી આવે ત્યારે બે પક્ષના આવે છે કે તમે આમ અમને મત દેશો તો અમે આમ કરશું, અમે એકાત્રા પાણી દેશું, પણ કોઈ એકાત્રા દેતું નથી. અઠવાડિયું થાય છે, ઓછા દિવસો નથી.